સ્વામિત્વ યોજના હેઠળ બનાસકાંઠાના ચારસો ત્રેપન ગામમાં ઇઠ્યોતેર હજાર આઠસો સોળ રહેણાંક મિલકતના પ્રોપર્ટી કાર્ડ કરાયા વિતરણ. ત્યારે સુશાસન એ પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના રાજકીય જીવનનો મૂળભૂત સિદ્ધાંત હતો, જે તેમની લોકશાહી દેશ પ્રત્યેની પ્રતિબદ્ધતા, પારદર્શિતા, લોકોની આકાંક્ષાઓને અવાજ આપવા અને ભારતને સમૃદ્ધ બનાવવાના તેમના વિઝન સાથે જોડાયેલો છે. જેના ભાગરૂપે તેમના જન્મદિવસ એટલે કે તારીખ પચીસ ડિસેમ્બરને ભારતમાં સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સ્વામિત્વ યોજના Survey of Villages and Mapping with Improvise Technology in Village Area Bharat સરકારની એક મહત્વાકાંક્ષી યોજના છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સ્વામિત્વ યોજનાને ગ્રામીણ વિસ્તારના વિકાસ માટે મહત્વપૂર્ણ બનાવવામાં આવી છે. ત્યારે ગ્રામીણોની સંપત્તિના અધિકાર આપતી આ યોજનાનું બનાસકાંઠા જિલ્લામાં સફળ અમલીકરણ કરાયું છે.
હું દિલીપકુમાર ભવાનીશંકર રાવલ, ગામ ટીંબાચુડી, તાલુકો વડગામ. જ્યારે ત્યારે મારે ગમે ત્યારે ઘરની કોઈ પ્રોપર્ટી નથી, એ ટાઈમે મને સરકારશ્રી તરફથી પ્રોપર્ટી કાર્ડ મળેલ છે. જ્યારે ત્યારે મારે કોઈ બી સરકારી યોજનામાં કે કોઈ બી લોન લેવા માટે જરૂરિયાત હોય તો આ પ્રોપર્ટી કાર્ડ ઉપર મારું સરકારી કોઈ પણ લોન મને મળી શકે. એના માટે સરકારનો ખૂબ ખૂબ આભાર અને મને પ્રોપર્ટી કાર્ડ મળેલ છે.
મારું નામ હર્ષ શાંતિલાલ નાય, મારા દાદીનું નામ મેનાબેન ચેલાભાઈ નાય. અમે અહીંયા સ્વામિત્વ યોજના અંતર્ગત આવ્યા હતા, જેમાં અમને મિલકતનું પ્રોપર્ટી કાર્ડ મળ્યો છે. તેથી અમે સરકારનો ખૂબ આભાર માનીએ છીએ અને તેનાથી અમને લોન મળવાપાત્ર થશે અને આગળ ખેતીના રિલેટેડ પણ ફાયદા થશે અમને. Thank you, આભાર તમારો.
ગામતર વિસ્તારમાં આવેલ રહેણાંક તેમજ અન્ય મિલકતો બાબતે એમના માલિકીપણાની ખરાઈ અને એના પોતાના હકો પ્રત્યે અત્યાર સુધી જે અસમંજસતા પ્રવર્તી હતી એ નિવારવા માટે સરકારશ્રી દ્વારા સ્વામિત્વ યોજના અમલમાં લાવવામાં આવેલી છે, જેમાં રાજ્યના તમામ ગામો જે છે એમનું ડ્રોન ફ્લાઇટથી ગામતરની મિલકતો જે છે એનું મેપિંગ કરવામાં આવે છે અને ત્યાર પછી પ્રોપર્ટી કાર્ડ ડેવલપ કરી અને લોકોને એનાયત કરવામાં આવે છે. અત્રેના જિલ્લામાં સાતસો ચોત્રીસ ગામો તમામમાં ડ્રોન ફ્લાઇટનું કામ પૂર્ણ થયેલ છે. છસો તેત્રીસ ગામો છે એના મેપ પ્રાથમિક રીતે તૈયાર કરવામાં આવેલા છે, જેનું જે તે ગામમાં જે ફિલ્ડ પર વેરિફિકેશન કરી અને એવા પાંચસો પચીસ જે છે ગામોના ગ્રાઉન્ડ ટ્રુથિંગનું કામ પૂર્ણ થયેલ છે અને ત્યારબાદ જરૂરી નોટિસ વાંધા સુનાવણી હાથ ધરી ચારસો સડસઠ જેટલા ગામોનું રેકર્ડનું પ્રમોલગેશન કરવામાં આવ્યું છે અને પ્રમોલગેશન કર્યા બાદ ચારસો ને ત્રેપન ગામો માં જે રહેવાસીઓ છે એમને રહેણાંકની મિલકતના ઇઠ્ઠોતેર હજાર આઠસો સોળ પ્રોપર્ટી કાર્ડ વિના મૂલ્યે વિતરિત કરવામાં આવેલા છે. આમ ગ્રામ્ય વિસ્તારમાં રહેણાંકને લગતી મિલકતના જે છે અધિકારો કે એના ટાઇટલ બાબતે જે અનિશ્ચિતતા પ્રવર્તી હતી એ સરકારની સ્વામિત્વ યોજનાથી દૂર થઈ છે.